થઈ ગયું મોટું સાહેબ. જ્યાં જ્યાં આવ્યા હતા ને વચ્ચે.
અમદાવાદ વૈષ્ણોદેવી મંદિર જોવા માટે નીકળ્યા છીએ અમદાવાદથી. મિત્રો, આગળ મળતા રહેજો, અમારા વિડીયો સાથે જોડાઈને રહેજો, એટલે તમને વૈષ્ણોદેવી માતાનું મંદિર તમને અમદાવાદની અંદર છે પ્રખ્યાત અને દર્શન કરવા લાયક, એ મંદિરના તમને દર્શન કરાવશું. મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલમાં તમે નવા હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. અને અમારી ફેસબુક છે ડૉક્ટર Dinesh માળી, તેને ફોલો કરો અને શેર કરો. મિત્રો, જય માતાજી. આ અમદાવાદમાં વૈષ્ણોદેવી માતાનું મંદિર છે, ત્યાં અમે લોકો બધા ફરવા માટે આવ્યા છીએ. મિત્રો, મિત્રો આ રીતે ભોયરા પણ બનાવેલા છે અંદર. આ તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, એક ગબ્બર જેવું બનાવેલું છે અને તમને દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, આ રીતે નજારો છે. અમે અમારી ફેમિલી સાથે જઈ રહ્યા છીએ મિત્રો, અને એવો નજારો છે કે ગબ્બર માથે ચડી રહ્યા હોય. અને આ કુદરતી ગબ્બર નથી પણ પ્રાકૃતિક ગબ્બર બનાવેલો છે માતાજીના મંદિરનો. બેસ્ટ, પગ ગરમ ના થાય તેના માટે ટાઈલ્સના ટુકડા પણ મારેલા છે. કને શાંતિથી દર્શન કરવા લાયક જગ્યા છે, સારી જ છે. શૈલપુત્રી માતાના દર્શન, બ્રહ્માંકાળી માતાના દર્શન, હા,
ઓલો ગટરમાં હાલ તો આપણે અહીંયા
જય શ્રી ઘાટ માતાના મંદિરના દર્શન, દર્શન, કીર્તિ માતાના મંદિરના દર્શન. હોય તો ચોક ના પડે.
પાણી
આ રીતે બેસ્ટ ગબ્બર જેવું બનાવેલું છે અને બેસ્ટ નજારો છે. અમે દિવસે આવ્યા છીએ, પણ રાતે આવ્યા હોય તો આ એક ગબ્બર બનાવેલો છે. આ જગ્યાએ ગબ્બર કુદરતી ગબ્બર નથી, પણ આધુનિક ગબ્બર બનાવેલો છે માતાજીના મંદિરનો. અને અમે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે મિત્રો. અમદાવાદમાં આવો તો અવશ્ય આ વૈષ્ણોદેવી માતાના મંદિરના દર્શન કરજો મિત્રો. બેસ્ટ દર્શન કરવા લાયક જગ્યા છે. અને અમદાવાદમાં સોલા જે આ સરખેજ હાઈવે રહ્યો, જે હાઈવે ઉપર જ છે. અને અહીં માતાની અખંડ જ્યોત પણ ચાલુ છે મિત્રો. એ જ્યોતના દર્શન કરાવો મિત્રો, લાઈવ દર્શન કરી લેજો મિત્રો. દેખો, રવિવારે તો બહુ ટ્રાફિક હોય છે અહીં, અત્યારે ટ્રાફિક નથી મિત્રો. અત્યારે અમે આવ્યા છે શુક્રવારે અમદાવાદ, એટલે દર્શન કરવાનો મોકો મળ્યો.
यहीं से घुस जाना चाहिए था।
તો
मैं बच्चे के पीछे पीछे था बस।
આ કાળ ભૈરવની મૂર્તિ છે મિત્રો બનાવેલી. મિત્રો, આ મંદિરમાં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ હતી, એટલે મેં તમને મૂર્તિના દર્શન ના કરાવી શક્યો. પણ અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો મિત્રો, માફ કરજો.